શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ભાદરવા સુદ આઠમ, જેને ધરો આઠમ કહેવામાં આવે છે, તેની પાવન કથા. આ દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે અને ટાઢું જમવાનું રાખવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે. તો ચાલો મિત્રો, ધરો આઠમની આ પ્રેરણાદાયક કથા સાંભળીએ. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા, એક સાસુ ને બીજી વહુ. વહુને એક નાનો દીકરો. એમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. આમ કહી સાસુ તો છણકો કરીને દાતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘેર રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવડાવી દીધો. પછી ઘરના બારણા બંધ કરી દાતરડું લઈને સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાના કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાળતી જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘેર આવવા નીકળ્યા. ગામને પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. અને નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે એ તો ભગવાનને માંડી પ્રાર્થના કરવા અને ધરોમાને વિનંતી કરવા. સાસુ વહુ દોડતા દોડતા ઘેર આવ્યા અને ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવો છોડી દઈને દીકરાને રમાડવા લાગી ગઈ. ધરો આઠમનું વ્રત કરનાર સૌને, કથા કરનારને અને સાંભળનાર સૌને વહુની માફક વ્રત ફળજો. મિત્રો, આ હતી ધરો આઠમની પવિત્ર કથા. આ કથામાંથી આપણે શીખીએ છીએ કે સાચી શ્રદ્ધા અને વ્રતની મહિમાથી ભગવાન આપણી રક્ષા કરે છે. વહુની અડગ આસ્થાને પ્રતાપે બાળક સુરક્ષિત રહ્યો અને ઘરનો નાશ થતાં છતાં કુટુંબ બચી ગયું. જો તમને આ કથા ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગામી વીડિયો માટે ફરી એક નવી પાવન કથા સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.